ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. ઘણા શિવ ભક્તોના મનમાં, મગજમાં એક પ્રશ્ન સતાવે છે કે shivling puja નો પ્રારંભ ક્યારે થયો? ઘણા લોકો એમ કહે છે કે આજે માગશર માસ અને આદ્રા નક્ષત્ર છે ત્યારે shivling puja નો પ્રારંભ થયો. અને ઘણા લોકો એમ કહે છે કે જે મહાશિવરાત્રી આવે છે, મહા મહિનામાં જે મહાશિવરાત્રી આવે છે ત્યારે shivling puja નો પ્રારંભ થયો. તો આમાંથી સત્ય શું છે શિવભક્તો? તો આપણે આજે વાત કરીએ તેના વિશે. શિવભક્તો, તમને ખબર જ છે કે ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વિવાદ થયો ત્યારે ભગવાન શિવ પ્રથમ વખત જ્યોતિર્મય સ્તંભ રૂપે, અગ્નિ સ્તંભ રૂપે વચ્ચે પ્રગટ થયા. ભગવાન બ્રહ્માને અને ભગવાન વિષ્ણુને તેનો છેડો મળતો નથી અને ત્યારે ભગવાન બ્રહ્માએ અને વિષ્ણુએ તે સ્તંભનો, જે જ્યોતિર્મય સ્તંભ હતો, તેની પૂજા કરી. અને શિવ ભક્તો, આપણે હિન્દુ સનાતન ધર્મમાં મહાશિવરાત્રિના દિવસે shivling puja નો પ્રારંભ થયો તેવું કહેવામાં આવે છે, તેવું સર્વ લોકો કહે છે. તો શિવ ભક્તો, આ મેં એક સાધુ સંતોને, ઘણા આપણા વડીલજનોને પૂછ્યું તો તેણે મને સુંદર આનું તર્ક કાઢીને દીધું કે ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ વચ્ચે જ્યારે ભગવાન શિવ અગ્નિ સ્તંભ રૂપે, જ્યોતિર્મય સ્તંભ રૂપે પ્રગટ થયા તે દિવસ આદ્રા નક્ષત્ર અને માગશર માસ હતો. પછી તે જે સ્તંભ હતો તે ધીમે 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 ઠંડો પડી અને સંપૂર્ણપણે લિંગ સ્વરૂપે, જે આપણે પૂજા કરીએ છીએ શિવાલયમાં, તેવી રીતે લિંગ સ્વરૂપે પરિવર્તિત થઈ ગયું. જે તે અગ્નિ સ્તંભ હતો તે ધીમે ધીમે નાનો થઈ અને શિવલિંગ રૂપે સંપૂર્ણપણે પરિવર્તિત થઈ ગયો. તે સમયગાળો તમે જુઓ, માગશર, પોષ અને મા 1.5થી 2 મહિનાનો સમયગાળો છે. તે સમયગાળામાં તે અગ્નિસ્તંભ, જે જ્યોતિર્મય સ્તંભ, ધીમે ધીમે શિવલિંગમાં પરિવર્તિત થઈ ગયો. તો આપણા સર્વ માનવો પાસે shivling puja નો પ્રારંભ થયો તે મહાશિવરાત્રિ કહેવાય છે. તો શિવ ભક્તો, આનું સુંદર આવું એક નાનું એવું તર્ક હતું જે ચોખવટ ભર્યું શિવ મહાપુરાણમાં નથી લખેલું, પણ મેં સાધુ સંતોને અને વડીલજનોને પૂછ્યું તો મને આવું થોડુંક જાણવા મળ્યું. અને શિવ ભક્તો, ભગવાન આ શિવજીની આપણે મેં તમને આજે વાત કરી કે shivling puja નો પ્રારંભ ક્યારે થયો, તેનું મેં તમને થોડું ઘણું જ્ઞાન રૂપે તમને આ વિડીયો બનાવીને મૂક્યો છે. તો શિવ ભક્તો, મારી પાસે જેટલું જ્ઞાન હતું તેટલું મેં તમને કહ્યું કે ભાઈ shivling puja નો પ્રારંભ ક્યારે થયો. ભગવાન બ્રહ્માએ અને ભગવાન વિષ્ણુએ પ્રથમ વખત જે આદ્રા નક્ષત્ર અને માગશર માસ હતો જે, ત્યારે શિવ પૂજા કરી. અને આપણે સર્વ જગતમાં સર્વ લોકો આપણે મહાશિવરાત્રિના દિવસે shivling puja કરીએ છીએ. અને ઓમે શિવ ભક્તો, ભગવાન શિવજીને સંપૂર્ણપણે આપણે જાણવા અશક્ય છે, એટલે જેવું થોડું ઘણું આપણી પાસે જ્ઞાન હોય તે આપણે જ્ઞાનને માણી લેવું જોઈએ. ભગવાન શિવજીની પૂજા કરી આપણે ભવપાર કરવો જોઈએ, કારણ કે સ્વયં બ્રહ્મા અને સ્વયં ભગવાન વિષ્ણુ પણ સંપૂર્ણપણે ભગવાન શિવજીને જાણી નથી શક્યા. તો આપણે જેટલું જણાય એટલું જાણી લેવું અને બને તો ભગવાન શિવજીને માણી લેવા. જાણવા કરતાં જો આપણે ભગવાન શિવજીને માણી લઈશું તો આપણો ભવ 100% સુખેથી ભવપાર થઈ જશે, કારણ કે ભગવાન શિવજીને સંપૂર્ણપણે જાણવા તે અશક્ય છે.
તો આવો સુંદર એક વિડીયો હતો જે તર્કવાળો હતો, જે આનું તર્ક ઉકેલ કાઢવો થોડોક મુશ્કેલ હતો. તેવો મેં તમને સુંદર આ વિડીયો કીધો કે shivling pujaનો પ્રારંભ ક્યારે થયો. તો આ સુંદર વિડીયો જો તમને ગમ્યો હોય તો ખાસ કરીને વિડીયોમાં લાઇક કરજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર લખજો અને વિડીયોને શેર કરી દેજો. તો બધા શિવભક્તોએ આજે mahadev અને ઓમ નમઃ શિવાય.